આ રોહિત્યા, આ તો આપણે નિશાળ જાતો, આ તો નિશાળ બંધ હતી. શું આજ રજા ને હોય ને?
આ ઇત્યા, હું તને શું કહું, રજા દીધી આટલા જ સાહેબ નો આવ્યો હોય, રજા નો હોય ને એટલે સાહેબ વી આવે કાયમ.
હો હા ઓ રોહિત્યા, ઈ તારી વાત સાચી. હાલ તો આપણા ઘરે જઈને પતંગ ચગાવશું.
પણ ઇત્યા, મારા પાસે પતંગ જ નથી.
હે રોહિત્યા, તારી પાસે પતંગ નથી?
ના ઇત્યા, મારા પાસે પતંગ નથી.
મારી પાસે એક જ છે, એ પાછી તૂટી ગયેલી હે.
આ ઇત્યા, હું જો ને મારા મમ્મી પાસે પૈસા લઈને દુકાને પતંગ લઈ આવી.
હે
હા
જો રોહિત્યા, આમ ઉપર પતંગ જાય. હાલ આપણે બે લૂંટી આવી.
હાલ ઇત્યા, આપણે બે લૂંટી આવી ને કોક લૂંટી આવશે.
આ રોહિત્યા, ઈ પતંગ આપણી વાડી બાજુ જાય. હાલ એક ખાય લઈ આવી.
હાલ.
હાલ રોહિત્યા, ખાયા કા આવા દે.
એ હા,
આ રોહિત્યા, આપણી વાડીમાં જ પડશે, ખાયા કા જવા દે.
એ હા,
હે રોહિત્યા, ખાયા કા જવા દે, આપણી વાડીમાં જ જાય છે.
એ હા, હા હોય ત્યાં. આ કા મારી પતંગ લઈ લીધી? મારી પતંગ લેવાની તને કોને કીધી હતી?
મારા હાથમાં વી આવી લે વરી.
લે, મારા હાથમાં આવી આવી તે. જો લે, મારા મમ્મીને કેવું.
કે જાતા મમ્મી, મને બીક ના લાગતી કાંઈ? મારા હાથમાં વી આવી તોય મારો દીકરો.
લે પણ કા રોવે?
મને ત્યાં માર્યું.
કા હું લેવા ઈત્યાય માર્યો?
મારા હાથમાં પતંગ આવી જાય ને તેને મારી પતંગ ફાડ નાખી અને મને માર્યું.
લે તારા હાથમાં પતંગ આવી જાય અને ફાડી નાખીને તોય તને માર્યો.
હા
લે આ મારો દીકરો ઈત્યો છે ને વેરી પાછો. હાલ અહીંયા જાવું છે મારે, એમ હાલે કાંઈ ક્યાં હે ઈ?
હાલો, જો હાલો આવે,
હાલ.
જો આવ્યો.
એટલે એ ઈત્યા, શું આ મારા છોકરાને પતંગ ફાડી નાખીને માર્યો?
શું? કાંઈ નહીં, મારા હાથમાં પતંગ વી આવી તા અને મને મારતો એટલે મેં માર્યું ને.
ખોટી ના, મારો બેટો જ્યારે ને ત્યારે મારી લે હે. હવે કોઈ દી હાથ ઉપાડતો નહીં મારા છોકરા ઉપર, નકર હે ને પછી હું મારી મારીને તોડી નાખી. મારા જેનો લે જ્યારે ને ત્યારે મારી લે. હું કાંઈ કહેતી હજી પાછો હજી અડતી નો રે કોઈ દી. સમજો બેટા, રમજી આમ એકલો એકલો આન ભેગો નો રમતો.
એ હા.
હા
એલી ડોશી, તને કહું હાલી હાલીને મારા ટાંગા દુખવા માંડ્યા, પણ વાહન વાળા એકેય આયા નહીં.
એ શું
નહીં,
આડું આપણ કોઈ દી વાહન જ ના ભેગું થાતું હોય.
હા હા, અત્યારે એક સટરિયા વાળો હાલ્યો આવતો હોય હે,
હા, ઈ ડુઆ આપણ નો લઈ જાય, ઈ કઈક વેચતો હોય ને.
ત્યાં શું કરું?
હા,
એટલે ડોશી તને કહો, આ જો તો કેવા સટા લીધા, લાલ કલર ના પીળા કલર ના.
એ શું અલા આ કેવડી મોટી પતંગિયું હે ડુઆ.
આ તો તે પણ મોટી ભારીને તે લઈ લીધી.
એ ડુઆ, આખા ગામને ખબર પડે ને કે કડવી ડોશી કેવડી મોટી પતંગ લાવી એટલે લાવી હો.
હા, પણ આમ જો અહીંયા જઈને હરખે હરખો ભાગ પાડ દેવાનો, તારે એકલા નથી સગાવાની હો.
એ હો ડુઆ, ભાગ પાડ દે
હા, એમ નકર વળી પાછી તું દેશે નહીં કોઈને દે ને તો વાંધો ને.
ના બતાવીને દે ડુઆ. હા હા હા
હાલ હાલ, છોકરા રાજી થઈ જવાના નહીં ડોશી?
હા, ઓ ડુઆ રાજી થઈ જાય છે.
હાલ હાલ ડોશી હાલ. એ ડોશી, હું તને શું કહું છું, હમણાં જોઈએ છોકરા ને છોકરા ને બહુ દેખી જાય છે ને એટલે કૂતરા ઘોડ ધોર છે હો.
એ હું કયો હો? હા હા ઓ ડુઆ,
કેમ કે આ આટલી બધી પતંગ દેખીને રાજીને ઝેર થઈ જવાના.
હા કોઈ દી એને ભારી જ ન હોય ડુઆ આટલી બધી.
હા,
આ હાય દાદાની કેટલી બધી પતંગો લાયા.
એ મમ્મી, એ મમ્મી,
એ હું રાડું પાડે?
જો આમ જો, દાદા અને દાદી કેટલી પતંગ લાયા.
આ હે, આમ તો જો બેટા કેટલી પતંગો લાયા અને કેવડી મોટી છે. એ થોડ બેટા.
એ ડોશી જો ધોયા ધોયા
આ હે, આટલી બધી પતંગો લાયા.
તો લાવી તો પડે ને બહુ બટા, તમને કહું
હા, આમ તો જો કેવડી મોટી છે હે.
તો તમારે જેવડી છે
એટલે તેને
આવી કોઈ ભારી હે તમે?
ના, આ તો પહેલી વાર મેં દેખી લ્યો.
ભારી જ ન હોય કોઈ દી.
હા, મેં આવડી ભારી જ નથી, મેં તો ખાલી આવડી આવડી જ જોઈ છે.
હા, એ તો વાત છે ને ડોશી, હવે આ કોઈ દી આવડી મોટી ભારી જ ન હોય.
એ શું એ નોંધ ભાઈ ને આપણે પેલી દાન લાયા હે.
હા, રાજી થઈ ગયા.
હા
આમ જો આ છોકરો રાજી થઈ ગયો ને, આમ જો ડિસ્કો મુંડા કરવા, આમ જો. હા, વાહ વાહ, મજા આવી ને બહુ બેટા?
મજા તો આવે જ તેને.
હાલો, હમણાં ડોશીને કહું ને એટલે હરખે હરખો ભાગ પાડી દઈશ હો.
હા એ હા હાલો.
હાલો બેટા હાલો.
હાલો હાલો.
અલી ડોશી, તને કહું આ પતંગ નો હે ને હવે હરખે હરખો ભાગ પાડી દે એમ કહું લે.
એ શું એ હો ડુઆ,
હો બેટા, હવે હરખે હરખો ડોશી ભાગ પાડી દઈશ હો.
હા એ હા,
હા લે. અલી ડોશી, મારું બેટું ઓલા કરે ખોટિયું આવ્યું એવું લાગે હો.
એ શું આ તે જાવ ને નકર જીરું ભાગ છે આઈ જાય મને કે હે.
તો ઓલા મુનિયો નહીં છે કે હો બેટા?
એ ઈ વાડ કરવા ચાહી.
લ્યો બોલો, હવે આંકો વાર કરવા ગયા તો પેલા આંકો કરાય તો મારું બેટું ખોટિયું કરી ગયું છે.
હા તે જાવ જાવ તમે જાઓ.
હા, હું જોઉં હું હો.
એ હા હાલો ઓમટા ભાગ પાડ દઉં હો.
એ હા પાડજો.
હા હાલે આ ઇતિયા ફિરકો તારો હો.
એ હા.
હાલો આ તમારા મા દીકરાનો.
એ હા.
લે અમાર મા દીકરાને કાંઈ એક જ થોડો હોય.
લે એક એક જ આવે લે, આ કે તમારા આટલું બે બે નો હોય.
હા તે પણ આ તો રોહિત્યાનો, એ તો મારે શું કરવાનું?
એ બે ને એમાં સગાવાનું એમ તો કહું હું.
એ એમ થોડીક મજા આવે લેવરી.
લે તા તારે કેમ મજા લે, તું તો હાવ કૂતરા જેવી જ છો.
આમ તો જો ડોશી કેવાય હે, મારા હાથે ફિરકો નો લાયા.
લે આમાં સગાવજે, સગાઈ હોય તો હવે કઈ તું નાની નથી ગઈઠી થઈ.
લે તો મારા પતંગ નો સગાવી હોય.
એ તાર છોકરા ઓલા સગાઈ નાખજે.
હવે એમાં રોહિત્યાને સગાવી કે મારે સગાવી?
એ તારે જી કરવું હોય તને એક તો ફિરકો આપ્યો.
કાંઈ નહીં, એટલે મારે ફિરકો જોઈએ, ઓલા હિત્યા પાસે લઈ લ્યો.
એ કાંઈ નથી લેવાનું.
તો મારે શું કરવાનું?
આ કૂતરા જેવી હોતું તો
મારી માં ડોસી દેવી હમણે માં બેરું કી આવું.
આ કે તા બેરું શું બીવું હો.
મારે છે મારા હાથ ફિરકો નો લાવી તું રે.
દાદી, મામા મી દેવા હે.
એ શું? એ તાર મમ્મી આવ કૂતરા જેવી જ છે.
હા, હું સગાઉં મામા મી ફિરકો પકડે નો હાલે.
હાલે જ નહીં, તાર મમ્મી ક્યાં સમજે હે?
એટલે હું તને શું કહું, ધાર્યું નતું ગોડા
લે બોલ લે. હવે આ ત્યાં ત્યાં કુવાડી છે તારી ડોહી ન જોતો આને ઝટ કપાય.
કપાયનું. હવે
ભાઈ તો તો તાર ધારી લઈ આવે ને.
તારા કાકા કામ એક હરખું કરવું નથી ને પાછો.
ના ના તું એક જ કરે, મને ખબર છે.
બેરું
એ આ બાયડી તારી રોતી રોતી આવી.
એ શું થયું?
એ આમ જો ડોશીની થાઈન નતા ગયા તે અહીંયાથી એને કેટલી પતંગો લાયા ને બે ફિરકા લાયા, તે એમાંથી એક ફિરકો મન નો દીધો ને મન મારી.
હા હા, તું નાની હો
હાલે હજી નાની જ છો, મારે નો પતંગ સગાવી હોય.
હવે શરમ જેવું છે કે નહીં? હવે કઈ કામ ન કરવું ને ઘરમાં ખો ખાલી મુયું હોય.
હું તમને ન કહેતી, તમે વચમાં ડોટા નો થાવ.
લે જોયું
મન્યા, હાલ અહીંયા જાવું જોઈશે હવે.
શું જાવું છે? તારી ડોશીને મોઢે ચડાવી તરત મને કહી દીધું.
હશે હાલ હવે, આમ છાની માર હાલ.
હાલો.
હામું જો હું બારી છે.
એ બટા તમને બેન ભાગ પાડ દો, તાર માન જી કરવું ની રેટી કરશે.
હા દાદી.
હાલે આટલી આ તારી.
એ બા, એ મારી વહુને કેમ પતંગ તમે નથી દેતા હે?
એ શું હે? લે તારી બહેને જાય છે પણ તાર વહુને શોખ નથી પતંગ લેવાનો.
હવે મારી કાઠી મૂકી તોય
હવે હાવ ખોટા એ આટલું માર્યું તાકે મારી કાંઠે મૂકી.
જો અત્યારે મને હામું દેખતા મારી લીધું. હવે
લે મારી જ લઉં ને, ઈ કઈ કિંગ તો છે નહીં.
મારી વહુને તમારે કાંઈ કહેવાનું ના, મેં કીધું ને તમને
લે કા શું લેવા
નહીં કહેવાનું. લે
કા તે તારી બાયડી શું બધું કરીને બેઠી આ સોયટું હું હવે?
તે પતંગો અમાર હાથું લાયા હોય, નકર તમારા હાથું ન લાયા હોય.
હે
જોયા બાપા, હા
આ મારી બાની અમને હાથા થઈને કાઢે બહાર, ઘર બહાર.
હે લે મુનિયા કાઢો.
હા તે કાઢે જ ને, માર બા હામું જેમ ને તેમ બોલે.
હે ડોશી,
આ ડુઆ ને આ છોકરો બહેનો ગોલો બની ગયો હે.
હે લે ગોળો બની ગયો હો.
તે બાપા માર બહેન મારે તો હું ન ખાઉં.
લે અલી ડોશી પણ કામ આવે તું
એ ડુઆ હાવ હેલે ખોટી હે. આપણે કેટલા ફીટકા લીધા?
બે
એક આ વહુ હાટુ છોકરા હાટુ લીધો હેલે.
ના બે છોકરા હાટું લીધો, વહુ હાટું શ્યાં લીધો હવે?
એ મને થોડીક દી આવી ને એટલે મેં કીધું બે સગાવજો, તો એ મારી માં માટી લઈ ઈ કે મારે જોઈએ નોખો, આ નોખો લેવો હે.
હે પણ હે વહુ બેટા, હવે તમા હાટું શ્યાં લાયા?
હા
બે છોકરા હાટું લાયા છે.
હા તે એક વધારે લેતો આવે ને, મારે એનો પતંગ સગાવી હોય.
એ બેટા, તાર દાદી હરખો હરખો ભાગ પાડી દીધો હે ને પતંગનો,
સો
હરખો હરખો ભાગ પડો, માર માર મમ્મી દેવા હે.
હે ને?
હા.
હા.
ઉભરા હાથે ને માથામાં ઢીકો મારી લે હે.
એ બાપા મારતા નહીં હો.
લે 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 લે, છટકાવો છટકાવો.
ઉભરા હાથે આવતા જ ને, નકે એકાદી ઢીબી નાખી.
હા, છોકરો ભલે આપણા ભેગો રહેતો.
હા તું આ રહી ગયો.
હો દાદા.
અને આમ જો બે ભાઈ ભાગ નથી પાડો, બે ભેગા થઈને સગાવો, એમાં જે સગાવ્યું હોય જાઓ તમ તારે સગાવો.
હા.
અને બા આમ જો બે મિયા ભેગા થઈને કઈ આડું અવળું બોલે મને કીજો, એને વહુને ટાટિયા ભાઈ નાખું.
હા એ હો. હા.
હા.
અરે ચાલ આપણે પતંગ ચગાવવા જઈએ. હાલ.